ઓય બાપા, આમ તો સીતાફળ જોવો તમે, એક નંબરનું સીતાફળ છે. આમ તો કેમ પણ તો કેવા સીતાફળ છે તો બે પેશી મોકલાવું મારા વાલા. તો મિત્રો, અત્યારે આપણે સિંગહારી કરવા આવી ગયા છીએ અને કઈ રીતની સિંગહારી કરે જોવો. હેલો મિત્રો, જો હવાર હવારમાં જાગી ગયા છીએ અને જાગીને હજી જો નાસ્તો કરવાનો હતો ત્યાં મારા મમ્મીએ કીધું કે સીતાફળ પાકી ગયા છે. જો સીતાફળ અત્યારે કાલે મેં તમને દેખાડ્યા હતા, એ બધા વનપક હતા, એ અત્યારે પાકી ગયા છે.
કાલે આપણે જોયું
એક જ સીતાફળ, બીજા હજી કાચા છે. એટલે એક સીતાફળમાંથી હું ને મારો ભાઈ બે ખાવી છે. તો
માખણ જેવું
કેમ પણ તો કેવા સીતાફળ છે તો બે પેશી મોકલાવું મારા વાલા. હમ જામે એવા છે ભાઈ, વગર દવાના,
દેશી પ્યોર ઓર્ગેનિક.
આ પ્યોર ઓર્ગેનિક છે, આની હારમાં ન આવે, ગમે એવો હોય સીતાફળ. બાકી આ દેશી દેશી જ કહેવાય. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે આપણે જવાનું છે આગળ માંડવી હારી કરવા. તો મિત્રો, અત્યારે આઠ સાડા આઠ જેવું થયું છે અને આપણે ભોગી ગયા છીએ વાડીએ. અને વાડીએ આજ આપણે જે કાલે શીંગ કાઢી હતી એ શીંગ આજે આપણે હારી કરવાની છે. એટલે એમાં જે ડાળા અને ધૂળના ઢેફા ને એવું બધું હોય એ બધી વસ્તુ આપણે કાઢી લેવાની હોય અને જે શીંગ હોય એને ચોખ્ખી કરીને એક બાજુ કાઢી લેવાની હોય, કેમ કે આપણે હેડમાં વેસવા જવાની હોય એટલે એને ચોખ્ખી કરવી પડે. ચોખ્ખી કરીને પછી હેડમાં દઈ આવવાની, એટલે આપણે ભાવને એવું સારું આવે એ હાટું. એટલે અત્યારે આપણે શીંગ ચોખ્ખી કરવા જવાની છે. હાલો શીંગ ચોખ્ખી કરવા. અને મિત્રો, અત્યારે શીંગ ચોખ્ખી કરવા જતા હતા ત્યારે રસ્તામાં એક મળી ગઈ સીતાફળી. તો આપણે ત્યાંનું એક સીતાફળ મારા મમ્મીએ તોડ્યું છે. જો, ઓહો હો, ઓય બાપા, આમ તો સીતાફળ જોવો તમે, એક નંબરનું સીતાફળ છે. આમ તો આ કાંઈ ઘટે નહીં એવું આ દેશી વાડીનું છે. અમારે અહીંયા ઘણી સીતાફળી છે, ત્યાંનું આ છે સીતાફળ એક. તો આ આવડા આવડા દેશી થાય છે સીતાફળ, આવડા મોટા અને આનાથી પણ મોટા હોય છે, પણ એ અત્યારે હજી સિઝન શરૂ થઈ છે એટલે અત્યારે તો અવડા છે અને હજી સિઝન આવતી જશે એમ બધા પછી આવા મોટા અને આનાથી મોટા ને એવા સીતાફળ આવશે. તો આ સીતાફળ તમને કેવું લાગ્યું ને ખાસ કરીને કમેન્ટ કરજો. તો હાલો આપણે જઈ સિંગ સાફ કરવા બાજુ. તો મિત્રો, અત્યારે આપણે સિંગ હારી કરવા આવી ગયા છીએ અને કઈ રીતની સિંગ હારી કરે જુઓ.
I never really know.
તો સિંગમાંથી આવો કચરો નીકળે.
I never really know what's going on.
Hello મિત્રો, તો અત્યારે તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે સિંગને એવું બધું ભરાઈ ગયું છે ટ્રેક્ટરમાં અને હવે આપણે જવાનું છે ઘરે. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજનો વિડીયો બસ અહીંયા સુધી. હાલો આવજો, ટાટા, બાય બાય.